લોકશાહી બચાવોને લઈને આપના નેતા દિનેશ કાછડીયા ચોક બજાર ગાંધી પ્રતિમા પાસે પ્રતિક ધરણા કરવા બેઠા. અથવા પોલીસ કાફલો પહોંચતા તેઓની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. લોકશાહી બચાવોને લઈને આપના નેતા દિનેશ કાછડીયા ચોક બજાર ગાંધી પ્રતિમા પાસે પ્રતિક ધરણા કરવા આવ્યા. સવારે 10 કલાકે તેઓ ચોક બજાર ખાતે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી, બાપુને નમન કરી પ્રતિક ઉપવાસ શરૂ કરવામાં આવ્યા હતા. તેઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી સાથે સોદો થયો. નિલેશ કુંભાણીએ ભાજપ સાથે સોદો કરી 19 લાખ મતદારોનો મત અધિકારનો હક છીનવી લીધો છે. ભાજપ દ્વારા સમગ્ર ઓપરેશન પાર પાડી લોકશાહીની હત્યા કરી છે, જેના વિરોધમાં હું પ્રતિક ધરણા પર બેઠો છું. ગદ્દારના પોસ્ટરો સાથે પ્રતિક ધરણા કરી વિરોધ નોંધાવ્યો હતો. તેવામાં અથવા પોલીસ કાફલો પહોંચતા તેઓની અટકાયત કરી પોલીસમાં લઈ જવામાં આવ્યા હતા.